મહારાજ કી જય. આજે આપણે શ્રદ્ધાંજલિના પ્રસંગે જો ભેગા થયા હોય, સવિતા માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા, તો બે હાથ ઊંચા કરીને જય બોલાવવી પડે. બધા બે હાથ ઊંચા કરીને જય બોલાવજો. બોલો સદગુરુ મહારાજ કી, પધારેલા હરે ગુરુ સંતનો જય, સત્ય સનાતન ધર્મનો જય. આજનો પાવન પ્રસંગ, જગતવાળાને તો સૂતક ને સુવાળો હોય, પણ સંતોના ઘરે નથી હોતો. સંતોની પાછળ આ એક શ્રદ્ધાંજલિ નિમિત્તે આ એક પ્રસંગ પાવન પ્રસંગ છે. આ કોઈ લૌકિક પ્રસંગ નથી. જગતવાળાને ત્યાં લૌકિક પ્રસંગ હોય, તો આજના પાવન પ્રસંગે માની શ્રદ્ધાંજલિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ, તો અહીંથી કંઈક લઈને જઈએ. કનુરામ બાપુ મારા સત્સંગી મિત્ર છે અને મને કે બાપુ તમે આવો. પેલા હું મારી ઓળખાણ આપી દઉં. મારું નામ છે અશ્વિન રામ મહારાજ. મારા સદગુરુ છે સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપા, જુનાગઢ જિલ્લો, વિજાપુર ગામ. એના સાનિધ્યમાંથી હું આવું છું અને જે કાંઈ સદગુરુ બોલાવે હું બોલું છું. હું તો એનો નોકર છું. તો જન્મ અને મૃત્યુ આ દરેકને લાગુ પડે છે. આ ચક્કર છે આખું, જન્મ અને મૃત્યુ. માની બે ઘટના પૂરી થઈ જાય, જન્મ અને મૃત્યુ બે ઘટના. મૃત્યુ દરેકને આવે, દેવ હોય, દાનવ હોય, માનવ હોય કે ભગવાન હોય, બધા મરી જવાના છે. હોન તમે બધા. માની બે ઘટના પૂરી થઈ ગઈ, જન્મ અને મૃત્યુ. આપણી એક ઘટના બાકી છે, મૃત્યુ. તો જન્મ અને મૃત્યુ આજે બે ઘટના છે મોટી. એનો બે વચ્ચેનો જે સમયગાળો રહ્યો એ આપણી જિંદગીનો અવસર છે. આ અવસરની અંદર તમે જેવા વિચારોનું સેવન કરો એવા બની જાઓ, જેવા વિચારોનું સેવન કરો એવા બની જાઓ. જનેતાની ઓદરથી દીકરો અથવા દીકરી જ જન્મે, બીજું કઈ જન્મતું નથી. દીકરો અથવા દીકરી, હજી સુધી કોઈ બેનને કઈ બીજું જન્મ્યું નથી. અને એ જેવા વિચારોનું સેવન કરે એવો બની જાય. દારૂ પીવાના વિચારોનું સેવન કરે તો દારૂડિયો બની જાય, જુગાર રમવાના વિચારોનું સેવન કરે તો જુગારીયો બની જાય, ચોરી કરવાના વિચારોનું સેવન કરે તો ચોર બની જાય.
જીવ હિંસા આવા વિચારોનું સેવન કરે તો એવો બની જાય. તો આપણે કેવો બનવું? જન્મ અને મૃત્યુ બે વચ્ચેનો જે સમયગાળો આપણી જિંદગીનો અવસર છે, એ જિંદગીના અવસરમાં આપણે એવું જીવન જીવવી. આપણા બધાને હમણાં ફૂલહાર પહેરાયા હતા, એટલે ફૂલહાર પહેરીને કોઈએ ફૂલાવાનું ના હોય કે હું ગુરુ છું. ફૂલ સંદેશો આપે છે કે મારા જેવા થાવ. ફૂલ એ સંદેશો આપે છે. એ ફૂલ છે એના પ્રાણ તો ઉડી જશે પણ એની ખુશ્બુ રહી જશે. તો આપણે જીવનમાં એવું બનવાનું છે. અને એવું બનવા માટે શું કરવું જોઈએ? સાચા સદગુરુનો સંગ કરવો જોઈએ. તો સાચા સદગુરુ કેને કહેવાય? આ કાયામાં બોલે હું કોણ છું, ક્યાંથી આવ્યો ને મારે ક્યાં જવાનું, અને પ્રથમ મનુષ્ય બનાવે. તો મનુષ્ય કેને કહેવાય? મનુષ્ય કોઈ દી જન્મતા નથી, બનવું પડે છે. દારૂ પીવે એને દારૂડિયો જ કહેવાય, મનુષ્ય ના કહેવાય. ચોરી કરે એને ચોર, જુગાર રમે એને જુગારીયો, જારી કર્મ કરે એ હરામી લુચ્ચો, જીવ હિંસા અને માંસાહાર કરે એ પાપી. આ પાંચ વસ્તુ ભગવાન બુદ્ધના મોટામાં મોટા પંચશીલ. આ પંચશીલનું જે પાલન કરે એ મનુષ્ય. તો મનુષ્ય બનવું પડે. અને મનુષ્ય બન્યા પછીની જે ફરજ આવી, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને મારે ક્યાં જવાનું, એ ઘર માએ જોઈ લીધું તું જીવતા જ, મુવા પછીનો વાયદો નહીં. અને એ ઘર જોવા માટે કાંઈ કરવાનું નથી. સદગુરુ કાંઈ કરવાનું નથી આપતા, કાંઈ ના કરવાનું. ખાલી આવરણ ચડી ગયા છે તારી માથે, એ આવરણ ઉતારવાના છે. આવરણ કેવા ચડી ગયા છે? આપણે આપણું ભાન ભૂલી ગયા છે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો ને મારે ક્યાં જવાનું. આ ભાન ભૂલાણું છે. ના ભૂલવ્યું કેને? પંડિતોએ, પુરોહિતોએ અને ધર્મગુરુએ. આ ભાન ભૂલ્યું કેને? પંડિતોએ, પુરોહિતોએ અને ધર્મગુરુએ. સદગુરુ છોડાવે છે. સદગુરુ કે તારે કાંઈ કરવું નથી, ફક્ત એટલું જ કરવું છે. અમારા જયદેવ બાપા કહેતા કે અવગુણ છોડાવે આપણા રે સત્સંગ કરીએ રે વાસંતનો.
તનો અવગુણ છોડાવે આપણા રે સતસંગ કરીએ રે વાસંતનો.
અવગુણ છોડાવે કરીએ રે વાસંતનો. જીવન ઉજવળ થાય રે સતસંગ કરીએ રે વાસંતનો.
સતસંગ રે વાસંતનો
જીવન ઉજવળ થાય રે
સતસંગ કરીએ
રે સંતનો. જડ બુદ્ધિના કાઢે
ઝાંખરા સતસંગ
કરીએ રે સંતનો.
જડ બુદ્ધિના કાઢે ઝાંખરા રે
સતસંગ કરીએ રે સંતનો. મનના કારણ મટી જાય રે સતસંગ કરીએ રે સંતનો.
મનના
આવા સંતનો જો આપણાને સંગ થાય, આમાં ખાલી અવગુણો છોડવાના છે. જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા, સત્સંગ કરીએ આવા સંતનો. આત્મા રૂપી જે હીરો છે એ ક્યાંય ખોવાયો નથી, ક્યાંય ગોતવાનો નથી, ફક્ત લફરા ખોલવાના આયા. જડ બુદ્ધિ આપણામાં પડી છે, છઠ્ઠી મૂકી ત્યારથી આમાં નાખી દીધી છે. જ્યાં પથ્થર ભાર્યો નથી ના નમ્યો નથી, જ્યાં પથ્થર ભાર્યો નથી આ નમ્યો નથી. પ્લાસ્ટિકના ઉંદેડા આપણા ઘરમાં મૂકવીને તો બિલાડી થપાટ નથી મારતી અને ખબર છે ડુપ્લિકેટ છે. પ્લાસ્ટિકના ફૂલ ઉપર ભમરા નથી બેસતા, આટલી અકર જનાવરને છે. પણ આજનો જે મનુષ્ય એ પોતાને નથી ઓળખતો અને આજે માણસોને બનાવેલા રમત પાછળ વળગી ગયો છે. ખોટી જડ બુદ્ધિ. આ જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા, સત્સંગ કરીએ આવા સંતનો. સંત છે એ આપણામાંથી જડતા દૂર કરે છે અને શેનાથી? જ્ઞાનથી, બીજું કાંઈ આપતા નથી. અને એ સદગુરુનું જે જ્ઞાન છે એ કોઈ શાસ્ત્રોમાં આવતું નથી. તો જડ બુદ્ધિના કાંઠે ઝાંખરા, સત્સંગ કરીએ આવા સંતનો. પછી સંત શું કરે છે કે ભુવાને ભૂપણની કાઢે બ્રાહ્મણ સત્સંગ કરીએ રે આવા સંતનો. ભુવાને ભૂપણની કાઢે બ્રાહ્મણ
સતસંગ
કરીએ રે આવા સંતનો. અંધ શ્રદ્ધા ઉડી જાય રે સત્સંગ કરીએ રે આવા સંતનો. અંધ શ્રદ્ધા ઉડી જાય રે
સતસંગ કરીએ
રે આવા સંતનો. આ બધી અંધશ્રદ્ધા આપણાને જે વળગેલી છે, આ કેને નાખી છે? ભુવાઓએ. ભુવા ભૂપણની કાંઠે ભ્રમણા, સત્સંગ કરીએ આવા સંતનો. ગુરુમુખી હોય એનામાંથી અંધશ્રદ્ધા નાબૂદ થઈ જવી જોઈએ. સાચી કુળદેવી કઈ એ આપણને હજી સુધી ખબર નથી. ગુરુમુખી થયા હોય તો નથી ખબર. જેના અંદરથી આપણી ઉત્પત્તિ થઈ એ જ આપણી કુળદેવી.
તો આપણાને જેને જન્મ આપ્યો છે, જન્મ દેવાવાળી જનેતા છે, એની તોલે આ દુનિયામાં કોઈ આવે એમ નથી અને એનાથી મોટી કુળદેવી એ કઈ નથી. નકે જો આપણે આમાં નામાં રહેશું, આપણા સમાજને ઉન્નતિ અને ક્રાંતિ તરફ વાળવો હોય તો અંધશ્રદ્ધા જ્યાં સુધી નાબૂદ નહીં થાય, ભક્તિની અંદર બીજું કાંઈ કરવાનું નથી. નથી બાલ વધારવા, નથી ટીલા ટપકા કરવા, નથી લુગડા રંગવા, નથી દાઢી વધારવી, નથી બાવો બનવું, નથી જોગી બનવું, નથી ધંધો બંધ કરવો. ફક્ત આ આવરણો લાગી ગયા છે અંધશ્રદ્ધાના, અને એ આવરણો એક એક ખોદીને સદગુરુ બહાર કાઢે છે. અને આપણે આમાં ફસાણા છીએ. આપણી આ કાયાને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી, ભરોહે રહેવાનું જ નહીં. કોઈ માતાજી પણ નથી જીવાડતા. આપણી આ કાયાને કોણ જીવાડે છે? આપણી અંદર આ પ્રાણવાયુ આવે જાય આવે જાય, એના હિસાબે આપણે આ જીવવી છીએ. તો આ અંધશ્રદ્ધા, ભુવા ભૂપણ, દોરા ધાગા, ધૂણવો, ધતકારીઓ નાખવી, એકી બેકી કરવી, આ બધી અંધશ્રદ્ધા છે. આમાં આપણું કોઈ કલ્યાણ નથી. કારણ કે આ જ્ઞાન કોઈ બાવાના બામણ નહીં આપે, કારણ કે એ તો એમનો વેપાર લઈને બેઠા છે. શું કામ? નહીંતર એના વેપારમાં ધંધામાં ખોટ આવે છે. આ જ્ઞાન સદગુરુ આપે છે. જો એ ભુવા ભૂપણ, મેલી વિદ્યા અને કોઈ માતા આવું કઈ કામ કરતી હોય તો આ ભારત દેશમાંથી ભ્રષ્ટાચાર તો જતો રહેવો જોઈએ, નથી જાતો. એને બોર્ડર ઉપર મેકી દેવા જોઈએ. કોઈ એવા કોઈ પાણીયારા હોય, ભુવા ભૂપણવાળા તાંત્રિકો હોય, આ કાંઈ જ નથી. તમારા ભાગ્યના વિધાતા તમે પોતે છો. ભગવાન બુદ્ધ કે અપ્ત દીપો ભવ, તારે શું બનવું એ તું વિચારી જો. પછી આગળ સંત શું કરે છે? સંત મોટામાં મોટું કાર્ય કરીને જાય છે કે જે કાર્ય હજી સુધી કોઈ નથી કરી શક્યું. કે ના તો મટાડે નાત જાતનો રે સતસંગ કરીએ રે સંતનો, ના તો મટાડે નાત
સતસંગ કરીએ રે સંતનો, તો મટાડે નાત જાતનો રે સતસંગ કરીએ
રે સંતનો, એક જ રૂપ ઓળખાય રે સતસંગ કરીએ રે સંતનો, એક જ રૂપ ઓળખ
સતસંગ સંતનો, એક જ રૂપ ઓળખાય રે સતસંગ
કરીએ રે આવા જનેતાની ઓદરથી દીકરો જન્મે અને દીકરી જ જન્મે, અને બાઈને ડિલિવરી આવે, હુવાવડ આવે, એટલું જ પૂછી શકાય કે બેનને શું આવ્યું? સામેથી એટલો જ જવાબ આવે, દીકરો અથવા દીકરી. હજી સુધી કોઈ બેનને હિન્દુ નથી આવ્યો, મુસલમાન નથી આવ્યો, શીખ નથી આવ્યો, પારસી નથી આવ્યો, ભાઈ હુતર ઘાસી મોચી ભંગી નથી આવ્યો. શું આવ્યું? દીકરો આવ્યો કે દીકરી? બીજું કાંઈ જન્મતું નથી. પરમાત્માની બનાવેલી ફક્ત બે જાતિ છે, સ્ત્રી અને પુરુષ. જોયા ભેગી ખબર પડી જાય છે આ સ્ત્રી છે ના પુરુષ છે. એમાં પૂછવાનું ના આવે તમે કેવા છો, અને જ્યાં પૂછવાનું આવે ત્યાં અધર્મ છે. ધર્મ જોડે, બહુજન હિતાય અને બહુજન સુખાય. એકને ઊંચો ગણે, એકને નીચો ગણે, એને ધર્મ ના કહેવાય. ધર્મની અંદર સમાનતા હોય, પ્રેમ હોય, કરુણા હોય, સત્ય હોય, ભાઈચારો હોય, એનું નામ ધર્મ. આપણે ધર્મના નામે ક્યાંક બીજે બેસી ગયા છીએ, ખબર નથી ધર્મની. ધર્મ કયો? માણસોના બનાવેલા ધર્મો એ તો લોહીની નદીઓ હલવી છે. ધર્મ એટલે સ્વધર્મ, સ્વ કહેતા પોતાનો. આપણે બીજાના ધર્મોને વળગી પડ્યા છીએ. એ કોઈ ધર્મ તમારું કલ્યાણ નહીં કરે. સ્વ કહેતા પોતે, તું કોણ છે? તો આ અઢાર ભાગમાં આપણાને વેચી દીધા હોય તો કેણે વેચ્યા છે? આ ભારત દેશ સોને કી ચીડિયા કહેવાતો. આ દેશની અંદર સાડી ચૌદસો વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ નતો, મસ્જિદ નથી. સાડા પાંચ હજાર વર્ષ પહેલા કોઈ મંદિર નતું. ધર્મની તો આપણાને ખબર નથી, ભગવાનની એ ખબર નથી. આપણે કેના ઉપાસક હતા? ભૂલી ગયા, સાચો ધર્મ જ ભૂલી ગયા. ઈ જે ધર્મ રહ્યો એ રામોપીર બાપા પણ કે છે કે આ કોડી આવે, આ કોડી જાવે, આ કોડી સર્વેના ઘટમાં સમાવે. જો કોઈ કરે આ કોડીની આસ, થાય એનો અમરાપરમાં વાસ. ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા અલખ દીવાન. હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોડીના ફરમાન. આજ કોડીએ છે રાજ ને આજ કોડીએ છે પાઠ ને આજ કોડીએ વદરા ધ્રુવ ને પ્રહલાદ. સુગરા થઈને કોડી લે સ્વર્ગે જાય, નગણા થઈને કોડી લે નરકે જાય. હા, આપણા બધા એના શરીરો ભલે જુદા રહ્યા, પણ પાવર એક જ હોય ને. કોયડા જુદા, દોયડા જુદા, બલ્બ જુદા, પાવર એક જ છે. આપણા બધા એના શરીરો ભલે જુદા રહ્યા, પણ આમાં બોલણહાર એક જ છે ને, કે જુદો જુદો હોય?
કે બધામાં હરખો હોય ને, નાનો મોટો તો હોય નહીં. હવે આ જે બધી હરખાઈ કરાઈ આપે એનું નામ સદગુરુ. ધર્મગુરુએ તોડી નાખ્યું છે. એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દીધી અને આપણે એવા ધર્મને વળગેલા છીએ. એ ધર્મ વહેલી તકે છોડી દેવાની જરૂર છે. અને જે ધર્મ તમને એકતાના સ્ટેજ ઉપર લઈ જાય ને એવા ધર્મ અને એવા સદગુરુ હોવા જોઈએ. અત્યારે સદગુરુ થયા હોય તે પૂછે છો તમે કેવા છો? હા, સાદર લઈને ફરતા હોય તો પૂછતા હોય કે તમે કેવા છો, એટલે એને સદગુરુ કહેવાય નહીં. એવા સદગુરુ જેના હાચા એ તો આ સર્વેને સરખા ગણે. અવિચળજીની વાચા મુખથી જૂઠું કદી ના ભણે. સદગુરુ કોઈ દી જૂઠું ના બોલે, સાચો ઉપદેશ આપે છે. હું આ જે કઈ બોલું છું એ સહી થતી હોય. તમે એક નોંધ ના લેતા હોય, વિશ્વ નોંધ લેતું હોય. તો આપણો જે જૂનો ધર્મ છે, આદિ અનાદિનો છે, ધર્મ કોઈ દી બનાવવામાં નથી આવતો, છે જ, હતો અને રહેવાનો. તો એવો જે સ્વધર્મ છે એની ઓળખ કરી લ્યો, પોતાની ઓળખ કરી લ્યો. તો આપણાને આ જુદી જુદી ભાગમાં વહેંચ્યા છે પંડિતોએ, પુરોહિતોએ, બ્રાહ્મણોએ. બ્રાહ્મણોનું કામ શું છે? એક માનવની જાતને અઢાર ભાગમાં વહેંચી દેવી અને સદગુરુ જોડે છે. બધાયના ભગવાન જુદા છે ને, આટલા બધા હોય ભગવાન, બધાયની માતાજી જુદી, બધાયના સિદ્ધાંત જુદા, બધાયના કપડા જુદા, બધાયના ટીલા ટપકા જુદા. જો આ ચાંદલા માંડવા એ જ ભક્તિ હોય તો ભગવાન ભૂલ્યો, ચાંદલા હોતો જન્મ થવો જોઈએ. અમારા સૌરાષ્ટ્રમાં આવો ને આમ કચ્છમાં ને એ બધે હું જોઉં એટલે ગાડેડા ફરતા હોય. ગાડેડા ફરે એટલે એના ઉપર ચાંદલા કરેલા હોય, લાલ, કાળા, પીળા, લીલા, આવા બધા આડા ને ઊભા. એટલે હું પૂછું કે આ બધા ચાંદલા કેમ નોખા નોખી જગ્યાએ અલગ અલગ કલરના કર્યા છે? ભલામણા તમે સંત છો, ખબર નથી પડતી? એ કે એક ધણીના નથી, અઢાર ધણીના અહીં ભેગા કર્યા છે. ઠીક કીધું, અમારા માણાને માંડે છે. અમારે ભવનાથમાં આવો એટલે આચાર્યના ઉભા ટીલા હોય, મહાદેવની આડ હોય, સ્વામિનારાયણના ચાંદલા હોય, વૈષ્ણવની ફાડ હોય. જો જટ જડી જાય તો મારા વાલા ધર્મ સ્વધર્મ છે. બાબા સાહેબ આંબેડકર કહેશે કે બહુજન હિતાય અને બહુજન સુખાય, એનું નામ ધર્મ. જે ધર્મની અંદર માણસને ઊંચ નીચના ભેદ ગણવામાં આવતા હોય એને ધર્મ ના કહેવાય. આ ઊંચો ના નીચો એને ધર્મ કહેવાય નહીં. એવા ધર્મનો સદંતર ત્યાગ કરો અને ચોવીસ પ્રતિજ્ઞાનું પાલન કરો. એ ચોવીસ એ ચોવીસ ને તમે યાદ કરો, છેલ્લે તમે વધો કે આ બધાને જાણવા વાળો તું કોણ છે, તને ઓળખી લે, તારા સિવાય બીજો ભગવાન નથી.
આપણા સમાજમાં ઉન્નતિ અને ક્રાંતિ લાવવી હોય તો આ વિચારોને ગ્રહણ કરવા પડશે. બાકી ગીતા, રામાયણ, ભાગવત વાંચીને તો તમે કોઈ દી ઊંચા નહીં આવો. એ આપણું કલ્યાણ નહીં કરે. એ ગીતા, રામાયણ ને ભાગવત વાંચવા વાળા આપણા ઘરે આવશે તો શું કે છે? ગરીબ હશું તો શું કે છે? જો ફલાણો રૂપિયા વાળો થયો, આટલું દાન કર તો તું રૂપિયા વાળો થઈ. એટલે ઓલો મુઠ્ઠીઓ ભરીને દાન કરવા માંડે. રૂપિયા વાળાને ઘરે જાય તો શું કે, અરે આગલા જન્મમાં તમે કોઈક રાજા છો, હજી દાન કરો. એટલે એ મુઠ્ઠીઓ ભરીને દાન કરવા માંડે. જબ બેન તોડે. અને આપણાને ખબર નથી આ ધર્મગુરુ આપણાને છેતરે છે. ચાહ ગઈ ચિંતા મટી મનવો બેપરવાહ, જિનકો કછુ ન ચાહીએ વહી હે બાદશાહ. આનું નામ સદગુરુ કહેવાય. સંતને કોઈ ડોળ ના હોય, સોનાને કોઈ દી ગ્લેટ ના હોય, સોનાને કોઈ દી ગિલેટ ચડાવવો જ ના પડે, એમ સંતને કોઈ દી ડોળ ના હોય. ડોળ કેને કરવો પડે? ડુપ્લિકેટ વસ્તુને, અસલને ડોળ ના હોય. આ દેશની અંદર આશ્રમ અને મંદિરોની જરૂર નથી. આ દેશની અંદર સ્કૂલોની જરૂર છે, યુનિવર્સિટીની જરૂર છે, મફત શિક્ષણની જરૂર છે. આશ્રમો અને મંદિરોની પ્રણાલિકા ભારત દેશમાં નથી. શેરીએ શેરીએ મંદિર છે, એની જગ્યાએ સ્કૂલ હોય તો મંદિરોમાં કરોડો અબજો રૂપિયા ખર્ચાય છે, એના કરતા સારી સારી યુનિવર્સિટી બનાવે તો. હવે આ સારી સારી યુનિવર્સિટી બનાવે તો આપણા દીકરા ભણી ગણીને ઊંચા જતા રહે, એટલે નથી બનાવતા. એનું કારણ એ છે. તો જયદેવ બાપા કે નાતો મટાડે નાત જાતનો, સત્સંગ કરીએ આવા સંતનો, પછી એક જ રૂપ ઓળખાય. કારણ કે નાત અને જાત માણસોની બનાવેલ છે, આપણી નથી. આત્માની કોઈ જાતિ ના હોય, આત્મા અજાતિ છે. અને એ અજાતિ પદને જાણી લ્યો તો ઝઘડા માટે. તો જયદેવ બાપા છેલ્લે કે છે કે જયદેવ કહે છે જીવન મારે સતસંગ કરીએ રે આવા સંતનો.
સતસંગ સંતનો
જયદેવ કહે છે
છે જીવન મારે સતસંગ કરીએ
કરીએ રે આવા સંતનો, કરે નવજીવન નિર્માણ રે, સતસંગ કરીએ રે આવા સંતનો, કરે નવજીવન નિર્માણ રે, સતસંગ.
સંતનો રે સતસંગ કરીએ સંતનો જીવન નિર્માણ રે સતસંગ કરીએ રે આવા સંતનો.
આપણાને બચાવનાર હોય તો ક્રાંતિકારી સંતો.